તમે શું કરો છો બસમાં? કંડક્ટર છો. ખબર છે તમને આનો પરવાનો રદ કરવામાં આવ્યો છે એવું? નથી ખબર?
એસટી વિભાગ જાગો, જાગો, જાગો! ગૃહમંત્રી અને એસટી વિભાગ, તમે 21 હોટલોના પરવાના રદ કરવાની ગુલબાંગો પોકારવાનું બંધ કરો, કારણ કે આ પરવાના ફક્ત કાગળ ઉપર રદ થયા છે. વિડીયોમાં દેખાતી હોટલનું નામ છે રંગોલી. આ હોટલનો પરવાનો રદ કરવામાં આવ્યો છે, છતાં એસટી ડ્રાઈવરો આ હોટલ ઉપર બસને ઊભી રાખે છે, જેના કારણે મુસાફરો આ હોટલમાં ભોજન કરવા માટે મજબૂર બને છે.
અહીંયા પરવાનો નથી તો કેમ ઊભી રાખો છો બસ તમે?
બધા ઊભી રાખે તો રાખીએ, એમાં શું છે?
બધા ઊભી રાખે છે એટલે.
આપણે ઘણીવાર એસટી બસમાં મુસાફરી કરતા હોઈએ છીએ ત્યારે મુસાફરોને આરામ મળે અને નાસ્તો કરી શકે, જમી શકે તે માટે હોટલોને ટેન્ડર ફાળવવામાં આવ્યા હતા, પરંતુ હોટલ માલિકો દ્વારા બસના મુસાફરોને પૂરતી સુવિધા આપવામાં નહોતી આવતી તેવી ફરિયાદો ઉઠી હતી. ખાવા પીવાની ચીજ વસ્તુઓમાં છાપેલી કિંમત કરતાં વધુ કિંમત તથા એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ વેચવામાં આવતી હતી, ઉઘાડી લૂંટ કરાતી હતી, જેની ફરિયાદ મુસાફરોએ હોટલ માલિકને કરતા હતા, પરંતુ હોટલ માલિકો કાંઈ જ સાંભળતા નહોતા. જેથી મુસાફરોએ નિગમમાં ફરિયાદો કરવાનું શરૂ કર્યું, જેના કારણે નિગમે તપાસ કરતા આ ફરિયાદો સાચી હોવાનું જાણવા મળેલ, જેના કારણે નિગમે 27 જેટલી હોટલોનો પરવાનો રદ કર્યો હતો. પણ જેમ સરકારના નિયમો ખૂબ ઓછા માનવામાં આવતા હોય છે, એમ પરવાનાઓ રદ કરેલી ઘણી બધી હોટલો પર આ બસો ઊભી રાખવામાં આવે છે. અમારા સહયોગી જ્યારે અમદાવાદ દાહોદ ગોધરાવાળા રૂટ પર આવેલી રંગોલી હોટલ પર ગયા ત્યારે એમણે ઘણી બધી બસો ઊભેલી જોઈ, જેના કારણે એમણે વિડીયો બનાવી અને એસટી તંત્રને સવાલો કર્યા, જે વિડીયો આપને હું ફરી બતાવીશ.
તમે શું કરો છો બસમાં? કંડક્ટર છો. ખબર છે તમને આનો પરવાનો રદ કરવામાં આવ્યો છે એવું? નથી ખબર?
એસટી વિભાગ જાગો, જાગો, જાગો! ગૃહમંત્રી અને એસટી વિભાગ, તમે 21 હોટલોના પરવાના રદ કરવાની ગુલબાંગો પોકારવાનું બંધ કરો, કારણ કે આ પરવાના ફક્ત કાગળ ઉપર રદ થયા છે. વિડીયોમાં દેખાતી હોટલનું નામ છે રંગોલી. આ હોટલનો પરવાનો રદ કરવામાં આવ્યો છે, છતાં એસટી ડ્રાઈવરો આ હોટલ ઉપર બસને ઊભી રાખે છે, જેના કારણે મુસાફરો આ હોટલમાં ભોજન કરવા માટે મજબૂર બને છે.
અહીંયા પરવાનો નથી તો કેમ ઊભી રાખો છો બસ તમે?
બધા ઊભી રાખે તો રાખીએ, એમાં શું છે?
બધા ઊભી રાખે છે એટલે.
જે પ્રમાણે તમે જોયું કે શું જવાબ હતા એસટી ડ્રાઈવર અને કંડક્ટરોના, જેમાં એક ડ્રાઈવર તો કહી રહ્યા છે કે બધા ઊભી રાખે એટલે અમે પણ ઊભી રાખીએ. જે સાંભળી મને મારા શિક્ષકોની યાદ આવી ગઈ કે એ પણ કહેતા હતા કે એ ભાઈ કૂવામાં પડશે તો તું પણ કૂવામાં પડીશ. ખેર, આ બધી વાતો છે, પણ હવે જોવાનું એ રહ્યું છે કે આ હોટલો અને બસો ઊભી રાખનાર કર્મચારીઓ પર કાર્યવાહી ક્યારે થાય છે, કારણ કે એસટીના નિયમો ફક્ત કાગળ પર જ હોય એવું લાગી રહ્યું છે. આ હોટલનું નામ રંગોલી છે અને અહીંયા એસટી બસના ડ્રાઈવરો દ્વારા બસો ઊભી રાખવામાં આવે છે. મુસાફરોને લૂંટતી 27 હોટલોની પરવાનગી એસટી નિગમ દ્વારા રદ કરવામાં આવી છે, છતાં રંગોલી હોટલ પર એસટી બસ કેમ ઊભી રહે છે તે એક મોટો સવાલ છે. ચર્ચાઓ એવી પણ થઈ રહી છે કે આ હોટલો સાથે ડ્રાઈવર કંડક્ટરની મિલીભગત હોય છે, જેના કારણે મુસાફરો આવી હોટલમાં ભોજન કરવા માટે મજબૂર બને છે. નમસ્કાર.